આખી દુનિયાથી મારા પપ્પા હારે મારા બધા શોખ પૂરા કરે. પેલા ગાડી લઈ દીધી ને હવે આ સાયકલ લઈ દીધી. વાંગ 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 વાંગ.
આ રાધુ તે સાયકલ લીધી. આ હે
એ હાય, મારી સાયકલ મેડમાં.
મને હાંકવા દે ને, મને હાંકવા.
હા હા, હું નહીં હાંકવા દઉં. આ, નહીં હાંકવા દઉં, જા. હજા કહી દે નહીં બીવું. હાય વાંગ વાંગ
મારો સાયકલ લઈને નવી લીધી ને હાંકવા નથી દઈ દે. મારે નવી લેવી સાયકલ.
એ આમ તો જો કેવો અતારમાં પગ પસાડે હે. એ રેખલી તો પૈસા વાળી હે એટલે કેવી અતારમાં આમ તો જો. એ હાલ આપણે છોડીની તો વારો કાઢી નાખવો છે. હાલ તું મારા હારે હાથ.
એ રાધુ, એ મારી દીકરી રાધુ, ક્યાં જઈ છોડ્યા અત્યારમાં? એલી બેરી, હા બેરી,
એ શું છે?
એ રાધુ ક્યાં જઈ? હા,
એ રાધુ આટલામાં નથી, એ આયા કણે રમતી હતી.
એ હું તો ઇનકે આમથી બહાર જઈને આવ્યો, મેં તો શ્યાંય ભાળી નહીં,
શું કીધું? હા, આટલામાં જ રમતી હતી. હા ભાઈ જેવી છે.
એ બજારે શ્યાંય નથી. અને તું કાંઈક ધ્યાન રાખતી હો. એ તને કેટલી દાણ કીધું કે મારે એકની એક છોડી હે, હા સવાની ધ્યાન રાખવાની બધી જવાબદારી તારી છે.
એ પણ બેરા, હું તો કે મમ્મી ખાવું હે તે હું રોટલી કરતી હતી, મારે ધ્યાન રાખવી કે મારે કામ કરવું અત્યારમાં.
ધ્યાન રાખવી જોઈએ, શું કામ કરવું ધ્યાન રાખવી. શું ન હોય બજારે બેહાય, ભલે છોડી એકલા સાયકલ હાંકતી હોય.
એ પણ આ છોડી કોઈ દી શ્યાં ન જતી, શ્યાં જઈ છે? આટલામાં જ ફરિયામાં જ રમતી હોય છે. એ હવે ઊભા છો શું? એ મારી જોડી શ્યાં જઈ છે? આમ ગાલો ગોતવા.
હાલ આવા નવા ધંધા હોય તારા.
વાંગ વાંગ વાંગ. લે વલી મારી સાયકલ માંગે, હું તોડી આપું.
હાલા દામામની જય શ્યાં રેખલીની છોડી. આય તું આમ કેમ લાફા ઠોકે હે?
તે ઈ મારી સાયકલ વાલી માગે માગે છે.
એ તું ઘડીક હાંકવા દે કઈ મરી નહીં જા.
હા, હું નહીં આપું, હું નહીં આપું.
અને તું તારીમાં પૈસા વાળી હો ને ખબર છે, ઘડીક સાયકલ લાવે ને ઘડીક ગાડીયું લાવે ને કેવા છોકરાને વેન કરાવે છે. તું હેઠી ઉતર હાલ બેટા, તું સાયકલ લઈને ફીર્યો દાદા.
મારા પપ્પા લઈ દીધી, હું નહીં આપું સાયકલ.
પણ તારા પપ્પાએ લઈ દીધી તો તું મારા છોકરાને કેમ મારે છે? તારો ને તારી માનો બહુ ઉપાડો છે. એ આમથી તારી માં માથે મને કેદુની દાજ જ છે. એ તારી માનો ને તારો તો વારો પાડ દો. એ તારી માં ભલે આખા ગામમાં તને ગોતે, એમ આખી નાખી શાક જંગલમાં તને ગુડી આવી છે.
મમ્મી, મમ્મી,
એ પાડ રાડ્યું, એ કોઈ નહીં સાંભળે. એ મૂંગી મર મૂંગી અને માય.
આ વાડીએ જવું છે, એમાં જાનમાં જવું હોય ને જાનમાં એવું તો ત્યાં થાય છે.
એ તમારે નથી દેવા પડતા પૈસા, અમે બે માણા કામે જાય ને ક્યાંક બકડ્યું મેકી.
હા, હું લબ લબ શું કરો છો? આમ હાલો મરો હવે.
એ રૂપારી બહુ, એ રૂપારી બહુ, આ પછી માર છોડી હતી રાતોડી.
ના, મેં ખાઈ ભાડી નથી.
એ બેરા, તો માર છોડી ક્યાં ગઈ છે?
હવે આમ હાલો ટેતરા કરતા સાના માના.
એ ટપુ દાદા, એ ઇનપા માર છોડી હોય તો કીજો. બેરા, અમાર રાતોડી આખું ગામ ગોતી લીધું, અમાર છોડી જ્યાં જડતી નથી. માર છોડી શ્યાં વહી ગઈ છે?
હવે રોવું નથી અને હાલ આમ ગોતવા જેવી ઇનકા જો જડે તો.
એ બેરા, ખાય હાલો.
એ મને મેકી દો.
એ આમ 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 ગુડાને આમ રાયડું પાડતી, એ કોક સાંભળી જશે. રાયડું તું પાડવાની બંધ કર. અને તારો ને તારી માનો ઉપાડો તો પણ આમ બહુ છે.
એ મમ્મી,
ભલે તારી માં આખા ગામમાં તને ગોતતી હોય, શેરીએ ને શેરીએ ભલે ગોતી ને, એને આજ કઈ આફરો ઓછો નથી, એનો આફરો ઉતારવાનો હે ને તને છેક જંગલમાં આમ મૂકી આવી છે.
મને મેકી દો.
આમ મહિને તું રાયડું પાડમાં. એ આમ તો એ તને એવી જગ્યાએ મૂકી આવી છે ને કે તારી માં ગોતી ગોતીને ભલે ગાંડી થઈ જાય, એવી જગ્યાએ તને મૂકી આવું તું છો આજ.
ઓ એ મારા મમ્મી મને ગોતતા હશે, મેકી દો.
બહુ મારા છોકરાને તે લાફા માર્યા, આમ વેતી થા.
મમ્મી.
આ પૃથ્વી ઉપર કેવો અનર્થ થઈ રહ્યો છે. એક માણસ માણસની કદર નથી કરતો. આ સ્ત્રી કેવી નાની બાળકીને હેરાન કરે છે. નાના બાળકો તો ભગવાનનું રૂપ હોય છે, એમાંય આ સાઉન્ડને તો નાના બાળકો બહુ વાલા હો. એમાંય આ દીકરી મારી દીધેલી છે, આ સાઉન્ડની દીધેલી. મારી દીકરીની આંખમાંથી આહુડું પડે ને તા તો હું ગમણા ઓરડેથી દોડતી આવું હો. હું આવું છું મારી દીકરી, હું આવું છું.
ઈહો, આ ઢોરા પણ આગળ આગળ વિયા ગયા. એ મગના, એ પણ આય હાલ આય હાલ, મને ભૂખ લાગી છે, તું શ્યાં છે? એક જ આ મારે રૂપાળી વહુનો કંટાળો. હાય,
હે શું રાડ્યું નાખો હો?
પણ ભૂખ લાગી છે, પણ હું રાડ્યું ન નાખું તો શું કરું?
એ ડોબા આમ વઈ ગયા, એ તમારું ધ્યાન શ્યાં હે?
પણ હું ધોળી એકું છું, ડોબા વેયા એટલે હું તને હાથ કરતો.
એ હાલો, એ આમ જઈને શિરાવશું હવે.
એ હાલે આમ ચીરાવી લઈ.
હું ટપુ દાદા નકરું ખાવું ખાવું જ કરો હો.
ઓલી રૂપાળી હવે મને એમ કીધું પોદળા વાળું બકડ્યું મારી બકડ્યું તને.
એ મૂંગી રે ને, એ દેકરો કરતી નકરી મે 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 મે. એ આયા magno ને ટપુડો બે બેઠા છે, જો સાંભળી જા ને તો આ તારી માને જઈને કે આવશે. એ લાય તને આમ આખી નાખી સાની માની લઈને વઈ જાવ.
તમારી ભૂરી ભેંસ ન ઉપાડો અને ઘીરે તમારી છોકરાને વહુ માથા ભારે. હું કરું?
મમ્મી,
એ તારી માં આયા નહીં આવે અને કોઈ આયા નહીં આવે. એ મૂંગી મર મૂંગી, અને એ મર આયા આઈને પડી રહી છે. એટલે તારી માની ખબર પડે અને જનાવર ભલે તને ખાઈ જતા હોય.
એ મને ઘરે લઈ જા.
એ આયા મર તું.
ના, મને લઈ જા, મને લઈ જા.
આ મૂંગી મર અને આયા નાય પડી રહી છે.
ના, એ મને લઈ જા, એ મને લઈ જા.
એ કેવી કેવી આમ તો જો, આમ તો જો. એ હવે તું આવીને પાછી વાહે એ તો તને હું મારી અને આઈને દાટી દઈશ.
એ મને લેતા જાઓ. એ ટપુ દાદા, એ મગના કાકા, આ કિરણબેન મને લાયા હતા અહીંયા તો અહીંયા તો હું હાલું છું તો મને તો મારું ઘર જ નથી જડતું. આ તો મારા સંપલની ડટી તૂટી જાય. ઓય બાબા, મને તો બહુ ભયણું લાગે છે, મને તો તરે જઈએ લાગે છે. મને ભયણું લાગે છે ચાઉનમાં.
કેમ બટા રોવા?
મારા સંપલની ડટી તૂટી જાય એ મને ભયણું લાગે છે.
સમજા લે બટા, સંપલ લે, હું આપું છું, લઈ લે. હે બટા, તું આ જંગલમાં શું એકલી કરસ?
એ દાદી, એ મારા ઘરે પાસે રહે ને એ મને અહીંયા મેકીને વહી જશે, મને મારું ઘર નથી જડતું.
હાલ બટા, તારા ઘરે મૂકી જાવ.
રાધુ,
એ બટા મારી ઢીંગલી, એ તો શ્યાં હો?
એ બેરી, એ તું હિંમત હારમાં, એ તને આપણા સાઉન્ડમાં માથે વિશ્વાસ હે ને, એ તું ભરોસો રાખ, આપણી દીકરીને કાંઈ સાઉન્ડમાં નહીં થવા દે.
હે બટા, તું જાઓ. બેરા, હવે તો મને હાલવાનું નથી થતું. મારી છોડી ને જશે, મારા ટાંગા ભાંગી ગયા.
એ બેરી, એ તું હિંમત હારમાં, એ આપણા હાજરા હાજુર છે સાઉન્ડમાં, આપણી હારો હાર છે, કાંઈ નહીં થાય આપણી દીકરીને. હાલામાં આગેરા ગોતી ઇનકા જડી જશે. હાલ.
બેરા, આખો ગામ ગોતું અને આ સીમમાં ક્યાંય બાકી નથી મળે. મારી છોડી નહીં જડે તો હું નહીં જીવી શકું. એ જાઉનમાં તમારી દીધેલી દીકરી અમ્મા, તમે એનું ધ્યાન નહીં રાખો તો કોણ રાખશે? બેરા, મારી છોડીને કાંઈ નહીં થયું હોય.
કાંઈ નહીં થાય. એ હાલામાં આપણે આગેરક ગોતી ઇનકા જડી જશે, ઇનકા હશે શેક તો.
બટા.
એ રાધુ.
એ દાદી, એ મને પગ બહુ બરે ને મને તરસ લાગી છે.
મારી દીકરી, તને પગ બરે છે ને, હું મારા હાથેથી તને પગ ધોઈ દઉં.